પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના સેગવા ગામની સીમમાં ખેતમજૂરી કરતી મહિલાના ખૂનના અનડીટેકટ ગુનાના આરોપીને રાજકોટના કુવાડવા નજીક ખેતરમાંથી ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. ગત તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ સેગવા ગામના એક વ્યક્તિ પશુઓનો ઘાસચારો લેવા માટે સીમમાં ગયેલ તે વખતે તાળિયાવા ગામમાં સિરાજ પટેલના ખેતરમાં ઓરડી પાસે એક મહિલાની લાશ મળી આવી હતી, જેથી તેણે ગામના સરપંચ તથા પોલીસને જાણ કરતા પાલેજ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી અને કાળીબેન નામની ખેતમજૂરી કરતી મહિલાને કોઈ અજાણ્યા આરોપીએ માથામાં જમણી બાજુ તથા ડાબા કાન પાછળના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઈજાઓ કરી મોત નિપજાવી નાસી ગયેલ હોવાનું જણાતા ભારતીય નાગરિક સંહિતા તથા ગુજરાત પોલીસ એક્ટની સંલગ્ન કલમો મુજબ અનડીટેકટ ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. ઉપરોક્ત અનડીટેકટ ખૂનના ગુનાની ગંભીરતાને લઈ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ તથા police inspector local crime branch તેમજ પાલેજ પોલીસ ઇન્સ્પેક્ટરને આ ગુનાનો શોધી કાઢવા સૂચનાઓ આપી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એમપીવાળા એલસીબી ભરૂચનાઓએ એલસીબીની ટીમ સાથે રાખી તાત્કાલિક ગુનાવાળી જગ્યાને વિઝિટ કરી પ્રાથમિક માહિતીથી અવગત થઈ હ્યુમન સોર્સ, ટેકનિકલ સર્વેલન્સ તેમજ હાઈવે ઉપરના સીસીટીવી ફૂટેજ વગેરે દિશાઓમાં તપાસ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જે માર્ગદર્શનને આધારે police sub inspector D A Tuvar એલસીબીની team દ્વારા સદર ગુનામાં આરોપીનું પગેડું મેળવવા તથા ગુનો શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. આ દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે મરણ જનાર કાળીબેન સાથે રહેતો આલિયા ઉર્ફે રામસિંહ ભીલ નાસી ગયેલ છે અને તે સૌરાષ્ટ્ર પંથકમાં ખેત મજૂરિયાઓ સાથે રોકાયેલો હોઈ શકે છે. જે આધારે ઉપરી અધિકારીની સૂચના અને મંજૂરીના આધારે એલસીબીની એક ટીમને તાત્કાલિક સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર તથા રાજકોટ વિસ્તારમાં તપાસમાં રવાના કરવામાં આવેલ હતા અને તપાસમાં ગયેલ ટીમ દ્વારા પ્રથમ સુરેન્દ્રનગર નજીક કટુકા ગામની સીમમાં આરોપીને શોધવાના પ્રયત્નો ચાલુ હતા. દરમિયાન તપાસમાં ગયેલ ટીમને હકીકત મળી હતી કે સદર આરોપી રાજકોટના કુવાડવા નજીક તરઘડિયા ગામની સીમમાં અલીરાજપુર મધ્યપ્રદેશના ખેતમજૂરો સાથે રોકાયેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા તરઘડિયા ગામે ખુલ્લા ખેતરોમાં ફરી આરોપીને શોધી કાઢી વધુ પૂછપરછ કરવા ભરૂચ એલસીબી ખાતે લઈ આવી આરોપીની ઊંડાણપૂર્વક અને પરિણામલક્ષી પૂછપરછ કરતા આરોપી ભાગી પડ્યો હતો અને કેફિયત આપી હતી કે મરણ જનાર બહેન સાથે તે નવેક વર્ષથી પાલેજ નજીક સેગવા ગામે રહેતો હતો. ત્યાં તેની ગેરહાજરીમાં મરણ જનાર સાથે સેગવા ગામના એક વ્યક્તિને આવતા જોયેલ હતો, જેથી તેઓ બંને વચ્ચે ચારિત્ર્ય બાબતે શંકાને આધારે અણબનાવ અને બાદમાં ઝઘડાઓ શરૂ થયેલ હતા. આ દરમિયાન આરોપીએ મરણ જનારને અજાણ્યા વ્યક્તિ સાથે સંબંધ નહીં રાખવા સમજાવેલ હતું. ત્યારબાદ આજથી પાંચેક દિવસ અગાઉ આરોપીને પોતાના છોકરાને મળવા સૌરાષ્ટ્રમાં જવું હોય જેથી મરણ જનારને સાથે આવવા જણાવતા તેને ના પાડેલ અને આરોપી સેગવા ગામે ભાડા માટે મજૂરીના બાકી નીકળતા રૂપિયા લેવા માટે ગયેલ અને પરત આવતા અગાઉ જોયેલ સેગવા ગામના તે વ્યક્તિને જોયેલ, ફરીવાર તેના ઘર નજીક જોયેલ, જેથી આરોપી તથા મરણ જનાર વચ્ચે ઝઘડો થયેલ અને આરોપીએ આવેશમાં આવી જઈ ઘાસ કાપવાની દાતરડીથી મરણ જનારને માથાના ભાગે ઘા કરી મોત નિપજાવ્યું હતું. અને ત્યારબાદ આરોપી ચાલતા ચાલતા નેશનલ હાઈવે ઉપર જઈ બસમાં બેસી પ્રથમ વડોદરા બસ સ્ટેન્ડ ઉપર રાત્રે રોકાયેલ અને બીજા દિવસે સુરેન્દ્રનગર ગયેલ અને ત્યાંથી કુવાડવા રાજકોટ નાસી ગયેલ હોવાની કેફિયત જણાવી હતી. જેથી આરોપીની કબૂલાતને આધારે આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ માટે પાલેજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવતા આગળની મુદ્દાસરની વધુ તપાસ police inspector S M Desai Palej police સ્ટેશનનાઓ ચલાવી રહ્યા છે. આજે બપોરે દોઢ કલાકે ભરૂચ પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.